મારો વિડીયો હાડો અડે, મારો વિડીયો હાડો અડે.
હા, અને માળો
તારો મા પપ્પા મા મમ્મી
આપણે મમો.
મામા
હવે એકવાર કહી દે, લાઈક કરજો, શેર કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને ટિંગ.
તારે કડો ઠેર કડો
જય માતાજી બધા મિત્રોને ગુડ મોર્નિંગ. અને આજે આપણે વાગી ગયા છે નવ દસ વાગી ગયા છે, વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. અને આજે આપણે કકોડા વીણવા ગયા હતા, તો કકોડાનું શાક બનાવ્યું છે. અને જુઓ ઘરે હતા નહીં તો અત્યારે આવી ગયા છે. તો જો કકોડાનું શાક બની ગયું છે. આ બાજુ અમારે મોમો થેલો ત્યાં કાઢીને ડાન્સ કરવા મંડાઈ ગયો છે અને મીતી હંતાઈ રહી છે. તો આપણે હવે જાય. હે, કેનું શાક બનાવ્યું છે?
હા, કકોડાનું
કકોડાનું કેવું બને છે એમ?
ખાવા તો ખબર પડે.
હા, જો આ બનાવી દીધું છે કકોડાનું શાક. જો પણ આ ચેમ તોળું પડતી હોય
બાજરીના રોટલા ને કકોડાનું. ક્યાં ધોળું મને મોઢું આવ્યું ને એટલે થોડો માં
એટલે તું તારો તારો હવારત કરીને બેઠી એમ ને.
ખવાતું નહીં.
તો જુઓ, અને કકોડાનું શાક અને બાજરાનો રોટલો એવું ને
બાજરી ના આપણે બાજરા નહીં, આપણે છે ને કસમાં બાજરા બોલે.
આપણે બાજરો કહેવાનો મિત્રો. અને આપણે હવે જમીન થોડુંક જવું છે પાપર, પાપર જવાનું છે અને નંગને લઈ જવાના નથી.
એકે નહીં લઈ જવા.
જો હાવ થેલો ટેકાડીને એમ તો ફરેલો હોય, એને પાપર જવું તું ભણવા ગયો નહીં આજ. મિતિ અમારે તૈયાર થઈ ગઈ ભણવા. શું કેવું મિતિ? હા તો હે
ચોપડા મેં દસ પાંચ ભર્યા છે. દસ પાંચ ચોપડા ભર્યા છો.
મિતિ,
આપણે શું લેતા આવવાનું પાપર? તું કહી દે ને આમ ફટાફટ.
એ મિતિ, તાર બાબા આબાને ના હો, તું રીહણા કરે બજારમાં એટલે નહીં લઈ દઉં.
તો મિત્રો વિડીયોમાં બન્યા રહીજો. આપણે હવે રોટલા બોટલા થઈ રહ્યા એટલે પછી ખાવાનું કોક કરીએ.
મારે શું લેવા દાવ કહું? લઈ આલો તો કહું, લઈ આલો તો કહું, ન કમ તો સવાલ કોઈ નથી.
હમ શું કેવું? બોલી જાય ફટાફટ. હા, લાવી દઉં લાવી દઉં લાવી દઉં લાવી દઉં
ના લઈ આલો આમ તો
લઈ આલું મામા, લાવી દઉં ને તાર બેન કે ચૂલા બન.
મારે લુગડા લેવા હે
હા,
બધા તડા
અને બીજું શું લેવું ખબર?
લુગડાની મેથી ના માર અને સાની માની જે કરતી હોય કર.
લો
હજી તો
તો આમ તો સવાલ કોવરાવા કેવરાય
લો મિત્રો.
આ તો મકાનનું કામ કેટલું બાકી છે,
તો એક દોર લેવા ઘણા ચા લેવા
તો એક જોડ લે તો બે ચાર સિમેન્ટની થેલી ના આવે.
સિમેન્ટની થેલી આવશે.
માતા
અને મેં શું કે ખબર કે મમ્મી મને નખલિયું લઈ આવી કે લે
હા હે
તારા પપ્પા
હા આ આ આ
મોમાન કડું ભાગી ગયું બચારો.
એ પડ્યું તો ડબ્બા ભાગલ
તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો.
આ ચોપડા એટલા બધા ભણવા જાય છે આમ બાર મંદિરે જાય તો
આપણે હવે રોટલા થાય એટલે જમીન થોડાક. જય માતાજી મિત્રો, આપણે હવે જમવાનું તૈયાર થઈ ગયું છે. અને આ બાજુ જુઓ મનાડી કાંક લોટ સાટેરી છે.
મેં ના રેડતી લેતા આવતો તો તારા
આ લોટનું હતું ઓલું. તો જો આપણે હવે તૈયાર છે. વાટકા બાટકામાં લઈ લીધો લે.
આ લાઈન મેલ દી.
તો જો કકોડાનું શાક મસ્ત છે, મીઠી શાક લઈ લીધી છે. તો આપણે હવે બે જશે જમવા. અને ચાલો હવે ખાઈ નથી. શું કેવું મોમા?
ખાઈ રહ્યો તો
તાર વાટકો ક્યાં છે?
એટલે ભૂલી ગયો, લેવા આવવો પડશે. મેં કીધું આયા છે મારો
એટલે આ જો આ અમારી મિતિ આવી ગઈ છે કકોડાનું શાક.
આડો
તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આપણે હવે થોડાક જમી લા.
કકોડાનું શાક ખાવું હોય તો આવી જા.
ફટાફટ કોમેન્ટ કરજો, તમે કકોડાનું શાક ખાવા હોય તો કોમેન્ટ કરજો, તો પકડાઈ દઈશ મારા વાલા.
ચા આલો લખીશ અમદાવાદથી ગમે આવશે તો
એવું લખજો કે મારા વાલા કકોડા તો પકડાવો, તો મારા વાલા પોકી જશે પાંચ કિલો.
એટલે બધે આલો તો
આ જવું પડે ને, એમાં શું વળી મમ્મા લઈ આવીશ ને કકોડા.
કકુડા કકુડા બાપાડા
તો ચલો આપણે હવે જમી રહ્યા.
એમ પડ્યા નું હજી તો
તો જો કકોડાનું શાક મસ્ત બની ગયું છે, તો આપણે હવે ખાઈ રહ્યા. અને આ પડ્યા જો કિલો જેવું કકોડા પડ્યા છે.
મેં દો બાળ ઉપર આવડે આવડે ડકા સડી મેણે.
વેણવા જઈને થોડા વેણવા જઈને તે ભાઈ એમ વેણ વેણ કર્યા તો શાક થતા એટલા વધ્યા.
મારી વાડીની અંદર ડકા ડકા હે, શીતર ચાર મુકા ફરો તો ડકા ડકા દડે.
તો મિત્રો આપણે પહેલા હવે જમી રહ્યા.
અને કોમેન્ટ કર દો કે તમારી બાજુ
જય માતાજી મિત્રો, આપણે જમી લીધું છે.
પપ્પા
હવે થોડુંક તીખું શાક થઈ ગયું હતું એટલે પાણી પી નાખું છું. હમ
ઉઠાડે આવે અહીંયા કરશો.
શું કે જો હવે ખાઈ રહ્યા. હા, હવે આ બધું મૂકી દઉં વરું, એટલે મારે નહીં મેલવાનું આવશે તારે. ના મોસલ્યો મેલો. તો હવે બાબર જવું છે, પણ શાક ખવાઈ ગયું છે ઘણું અને જીવ થતો નહીં, ઢોરા જીવ પહોંચે. હવે થોડુંક મેળા હોઈ જવું પડશે. અને મની મની ચાઈ ગઈ મની એમને એમને તોડી હેડી એક આવી ગયો.
એ પાડી બાડે મને રોટ
મને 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 હાલે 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 મને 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 મિતિ રોટલો લાખવાનો હે, દૂધ પાઈ તું તો તેમ એમ કરે રીજો.
ના એવું તો તો યાર એવું
હે રોટલી લેતી જા.
આમ દાદા
તો જો મની આવી ગઈ છે. અને મિત્રો હવે આપણે ઘડીક ખાટલે પડ્યા, ખવાઈ ગયું છે થોડુંક. આપણને ભાવે કકડાનું ફૂલ શાક, એટલે લગભગ બે વાર ખાઈ ગયું. આવી જાય થઈ ગઈ એ બેઠી ગયો એ મને લાગશે હો. તો આપણે હવે થોડોક આરામ કરવાનો રહેશે. તો આપણે સુઈ ગયા. હા, અને મમ્મા આવેલા છે.
રાજગોડી રાજ
તો હવે ભાભર જાય તો થોડા ઘણો કટ બતાવીશું.
જો મિત્રો, મનાડીની સેવા થાય રહી. ખાઈ મરાડી મરાડી ખાઈ બાબા મરાડી ખાઈ
તો બધા મિત્રોને જય માતાજી. શું કેવું મામા?
બાબા જય માતાજી બધા મિત્રોને. આમ જો મનાડી આવે છે અમારા ઘરે ને રાતર બંધ થાય રહી મનાડી.
મિત્રો, આપણે ઢોરા પાવાના છે, ટંકી મારવા લાવી દીધા છે.
ડંકી મારવા લાવી નહીં દીધા, ડંકી મારા હતા
મારી આલુ જ પડે, એમાં શું અમે કાયમ નહીં પાતા?
બાબા
તો લ્યો ફરી આલો, અમે એક વાર ફરી આલો, પછી ઘડી ઘડી કોણ ભરે?
ઘણું કાધું હશે એટલે કાઠ પડતું છે ને. એટલું જ ભરવાનું તો પૂરું ભરવાનું.
આટલું આટલું લઈને હેડી જા.
આપણે પાવાની છે હવે ભેહું.
માં દોડ્યું ભર દોડે ભરાવો
હા તો બોલા
નહીં પીવું મોમાં, લે તો હાકીને ના વાલ.
ના પીવાય.
ખાઈ પી નાઈને હવે તૈયાર થઈ ગયા કમ્પ્લીટ. અને હવે જવાનું હોય ભાભર, ઢોરો બોરો પી નાખ્યા છે. અને જુઓ તૈયારી કામકાજ ચાલી છે. મારે મિતિ આંચકા ખાઈ રહી છે અને રીના પણ તૈયાર થઈ રહી છે. આ મામા તાર કહેવાનું શું થાય છે? કંઈક થાય છે?
મારે કશું નથી થતું કહેવાનું. ભબર તમે લોકો બ્લોકની અંદર બતાડી દે કે કોણ કોણ ભબર આવી તું કોમેન્ટ કરજો.
પપ્પા, પપ્પા, મા મા કાકા બાય બાય છેડ કરો, ફટાડા કરો, મારા બાય છેડ કરો.
અમે આજે ભબર આવવાના. હા
હવે હવે જો અમારે મિતિ થોડુંક, મિતિ બાય બાય કહી દેશે, કહી દે એકવાર મિતિ.
શેર કરો, શેર કરો. બાય બાય. મેં તો ક્યાંથી શેર કરો, સબસ્ક્રાઇબર કરો ક્યાંથી કે
મા બાય તારે દીધે અડાવો, મા મોમા દીધે સાડા અડાવો, મારા દીધે સાડા અડાવો.
હા
મારો ભાઈનો વિડિયો હાડો ડેમો હવે તો કશી મોઈડીને સાથ દેવો.
તો મિત્રો આપણે દાયરા ભાભર અને
ભબર જાવ ને ભબર
મીતી
જોશા. હવે આ વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, એટલે આપણે હવે સ્પેશિયલ ભાભર જાશું એટલે વિડીયો સારો બનાવીશું.
હજી એક હાડી પીન નહીં કાઢતી મને. ગોત દો હેડો.
તો આટલો વિડીયો આટલેથી આપણે વિડીયો એન્ડ કરીશું.
તો નહીં જાવ, હેડો કાઢ લાખો.
જય માતાજી, જય બજરંગબલી.
કોઈ પાડી ઘીરે પડી પડી ગઈ. હવે મિત્રો ભબરની અંદર આવ્યા અને ટ્રાફિક બહુ છે, જેસલમેરના વરસ છે એટલે બધા મજૂર લેવા આવી ગયા. જોવા ટ્રાફિક કેટલી છે તમે કોમેન્ટ કરતા કે કેટલી છે આવે બધી
ગરમ બીજું કઈ?
બીજું કાંઈ નહીં, વસ્તુ તમે જુઓ ખાલી.